નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કુંભારા ગામના એક પ્રગતિશીલ ખેડૂત એવા લાખાભાઈ રેવાભાઈના ભરવાડના ખેતરે અ, ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે. તો સૌપ્રથમ આપણી સાથે લાખાભાઈ પોતે છે, એમનો આખો પરિચય લઈએ કે એમને આ વેરાયટી ક્યારે વાવેતર કર્યું, એની અંદર કેટલા દવાના છંટકાવ કર્યા અને એમને આ વેરાયટી કેવી લાગી. અને પછી આપણે બધા જે ખેડૂત મિત્ર મિટિંગની અંદર આવેલા છે એ બધાયનો આપણે પરિચય લઈ એમને પૂછીએ કે આ વેરાયટી એમને કેવી લાગી. તો લાખાભાઈ, એક આખું તમારું નામ?
લાખાભાઈ રેવાભાઈ.
બરોબર. આ વેરાયટી ક્યારે કરી આપણે, વાવેતર ક્યારે કર્યું?
જેઠ મહિને.
બરોબર, વરસાદમાં જ તે.
હા, વરસાદ.
આ વેરાયટી તમને કેવી લાગી?
આમ તો સારી વેરાયટી લાગી.
બરોબર.
અને વરસાદ ના ઓલી છે ને આપણે થોડુંક ઓલી રહી તોય તેની છતાં સારી છે.
એની છતાંય તે વેરાયટી આમ સારી. બરોબર. હવે આપણે અલગ અલગ બધા ખેડૂતનો પરિચય લઈએ અને એમને વેરાયટી વિશે પૂછીએ. દાદા, તમારું નામ? શું નામ તમારું? રામાભાઈ. આ કપાસ કેવો લાગ્યો અત્યારે જે જોવા માટે આવ્યા છો એ? સારો લાગ્યો કપાસ. હવે તમારું નામ?
ભરતસિંહ વાઘેલા.
ભરતસિંહ વાઘેલા. આ કયો કપાસ આપણે વિઝિટ માટે આવ્યા છો?
બંટી સુપર.
બરોબર, સુપર બંટી. તો આ કપાસ આપણે જોવી તો કેવો લાગ્યો તમને કપાસ?
કપા બહુ સરસ લાગ્યો.
બરોબર. શું એની અંદર ખાસ વસ્તુ શું લાગી આમાં અત્યારે?
જેનું લોટ લાગ્યો.
બરોબર, ઝીંડવું ઘણું ખરું છે અને ઉપરના અત્યારે ફૂલફાલ ચાલુ છે કે?
ચાલુ.
બરોબર. હવે એક તમારું નામ જણાવો.
ભૂદરભાઈ પરસોત્તમભાઈ.
ભૂદરભાઈ પરસોત્તમભાઈ, ગામ તમારું? કુંભારા. કેવી તમને આ વેરાયટી લાગી?
હા, વેરાયટી સારી છે. જે હેઠે તવડે છે ને ઉપર ઝીંડવા બધા જે.
બરોબર, નીચે તળાવવાનું ચાલુ છે અને જે તળાનું ઈ કેવું છે, ગોગડું છે કે સારું કપાસ માટે?
સારું છે અને ફૂટી હોતન ગયો છે.
બરોબર. ઉપર ઉપર આપણે જોઈએ અત્યારે નવું ફ્લાવરિંગ કેટલું છે. તમારું નામ ભાઈ?
નરસિંહભાઈ.
નરસિંહભાઈ, આખું નામ?
રણછોડભાઈ.
બરોબર. ગામ તમારું?
કુંભારા.
બરોબર. આ સુપર બંટી વેરાયટી જે રહી કપાસની, એના વિશે તમારું શું કહેવું?
સરસ છે.
બરોબર. કઈ રીતે સરસ? શું એની અંદર તમને ખાસ વાત લાગી?
પણ તળિયે છે ને ટોચ લગન ઝીંડવા છે.
બરોબર.
ફાલ મેકતો નથી, ફાલી ચાલુ રહેશે ને વીણાતે સારું.
બરોબર, વીણાટ માટે સારું. હવે તમારું ભાઈ નામ એક આખું જણાવજો.
આમને સારું ફાવે.
લ્યો, વા- વાંધો નહીં, તમે જણાવી દો. બોલો.
અવસરભાઈ જીવણભાઈ.
બરોબર. ગામ તમારું?
કુંભારા.
કુંભારા. આ સુપર બંટી જે કપાસ અત્યારે જોવા માટે આવ્યા, તમને કેવો લાગ્યો?
કપાસ બહુ સારો.
બરોબર. હવે તમે આ- આવતા વર્ષે આ વેરાયટી કરશો?
હા, કરે.
બરોબર. હવે એક છેલ્લે દાદા તમારું નામ જણાવી દો એક.
રઘુભાઈ રામજીભાઈ આપણા.
બરોબર. આ વેરાયટી જે તમે વિઝિટ માટે અત્યારે આવ્યા, એ વેરાયટી વિશે તમને શું લાગ્યું, બે શબ્દ તમારે?
સારી છે,
બરોબર. હવે આવતા વર્ષે બીજા કોઈ ખેડૂત મિત્રને આ વેરાયટી કરવી હોય તો તમે શું કહેશો, કર્યા જેવી કે નહીં કર્યા જેવી?
લાખાભાઈ હારો ધીમે બે લઈશું ને છૂટશું વાવશું.
બરોબર, ધન્યવાદ. અને જુઓ અત્યારે કે આખા ખેતરની અંદર અત્યારે વીણાટાઈ ચાલુ છે.
ચાલુ છે.
બરોબર. અને કપાસની ક્વોલિટી આપણે એક વીણાટ કરીને બતાવો તો.
વરસાદે આ કપા નો બગડ્યો ને એ ક્વોલિટી સારી કહેવાય.
બરોબર. જુઓ અત્યારે કે કેટલા આપણી સાથે ખેડૂત મિત્ર મીટિંગની અંદર જોડાયેલા છે અને લાઈવ ફિલ્ડ અત્યારે જોવે છે. તો લાખાભાઈ, આની અંદર દવાનું પ્રમાણ કેવું રહ્યું?
દવાનું તો ત્રણ કે ચાર.
વખત છાંટે છે, દવા નથી બહુ સારી.
ત્રણથી ચાર વખત દવાનો સ્પ્રે થયો છે. જુઓ ખેડૂત મિત્રો,
ખાતર એકાદ વખત વાયું.
ખાતરનો પણ એક જ વખત સ્પ્રે, છતાં અત્યારે આપણે જોવીને તો સારામાં સારું, અત્યારના ફરતા વિસ્તારમાં કરતા સારો કપાસ કહેવાય. બરોબર, ધન્યવાદ.